હવે હું છે ને અહીંયા ઉપર આવી ગયો અને તમને દેખાડી દઉં. આજે MC4 રહ્યા ને એ જો MC4 છે ને અહીંથી તૂટી ગયા છે, તમને થોડુંક દેખાડી દઉં. હા, જો અહીંથી એને આ હાવ તૂટી જ ગયા છે, ઢાંકણા બધાના તૂટી ગયા. એટલે આપણે આ છે ને નવા MC4 નાખી દઈ. અને વારીમાં કમ્પ્લેન કરીને એટલે એને કીધું ફોટા મોકલવાના. આજે આપણે નવા MC4 પાડ્યા નહીં એટલે હે ને વોરંટી પાછી એમણમ રહી જાય. હા, જો તમને MC4 દેખાડી દઉં, MC4 રહ્યા ને એ હવે તૂટી ગયા છે, એટલે આમાંથી ભેજ જાય ને એટલે એને પાવર નથી બનતો.
કાલે આવવાના હતા 12 તારીખ પછી લઈ લ્યો કે તમારો ફોન ન લાગ્યો, લઈ લો 12.
એટલે આપણે અત્યારે બધા MC4 બદલાવી નાખ્યા. અહીંયા કેબલ ટાઈ મારી દઈ. તમે જોઈ શકો છો કે આમાં છે ને 5 જ સેકન્ડની, 2 સેકન્ડની જ વાર છે. સેલ્ફ ચેક સ્ટેટ છે ને અહીંયા નોર્મલ આવી જશે. આમાં જો નોર્મલ આવી ગયો, હવે પાવર છે ને આ ધીમે ધીમે વધતો જશે અને પછી સ્ટેબલ થઈ જશે. એટલે હું તમને કહું કે કેટલો પાવર આવે છે. અત્યારે 703 વોટ આવે છે. હવે ધીમે ધીમે વધતો જશે. જય શ્રી કૃષ્ણ મિત્રો, હું અત્યારે એક સુરેન્દ્રનગર આવી ગયો હું. 3.96 કિલોવોટની બે સાઈડ છે અને આ બે સાઈડમાં છે ને જનરેશનનો ઇસ્યુ આવે, હું તમને આગળ કહીશ શું ઇસ્યુ આવે ને એ. હવે જો એક ઇન્વર્ટર છે ને એક સાઈડ આવડિયા છે, અહીંયા 12 પેનલ લાગેલી છે ટોટલ, અને આ બાજુ 12 પેનલ લાગેલી છે ટોટલ. હવે આમાં મહિના દિવસથી લગભગ આ જનરેશનનો ઇસ્યુ આવે છે. એટલે અમે સૌથી પહેલાં તો વાયરિંગ ચેક કરાવ્યું બંનેનું, બંનેમાં વાયરિંગમાં કાંઈ પ્રોબ્લેમ નહોતો. હવે એમાં એવું છે કે આ જે અહીંયા ઇન્વર્ટર લગાવેલું છે ને, આ એમાં 12 યુનિટ થાય છે દરરોજના, અને ઓલી બાજુ જે ઇન્વર્ટર લાગેલું છે ને એમાં ક્યારેક 12 યુનિટ થાય અને ક્યારેક 3-4 યુનિટ જ થાય. એટલે અમે છે ને ભાઈ ચેક કરી વાયરિંગ ને બધું બરાબર હતું, બરાબર. પછી પ્રોબ્લેમ એવો કંઈ થયો કે ઇન્વર્ટર આ જે આનું ઇન્વર્ટર છે ને એ આ સાઈડ ઉપર નાખ્યું અને આનું ઇન્વર્ટર આ સાઈડ ઉપર નાખ્યું, તોય પાછું હવે અમને એમ થયું કે ઇન્વર્ટરમાં વાંધો હોય તો કદાચ ચેન્જ થઈ જાય, પણ ના, પણ તોય છે ને આ બાજુ એકાદ દિવસ 4 યુનિટ થયા અને પછી પાછા 12 થવા માંડ્યા. હવે પછી વારીમાં એને કમ્પ્લેન કરી, વારીમાં કમ્પ્લેન કરીને તો એને કીધું કે આ જે MC4 રહ્યા ને એ MC4 બદલાવી નાખવાના, એટલે એને લગભગ થઈ જાય બધું. આ શિયાળામાં એને ભેજવાળું વાતાવરણ રહે ને એટલે એને આમ જો હું તમને આ બાજુ દેખાડી દઉં, આમાં છે ને પાવર 400 વોટ જ આવે છે અને અત્યારે 10 વાગ્યા છે અને યુનિટ તમે જુઓ ને તો આમાં કેટલા થયા, 400, 0.400, એટલે 0.4 યુનિટ થયા. હા, હવે આ બાજુ જોતા આવીએ આપણે કેટલા યુનિટ થયા ને એ.
આ બાજુ જો, એટલે અત્યારે છે ને 1.1 યુનિટ થયો અને પાવર તમે જુઓ ને તો પાવર 1163 વોટનો પાવર, 64 વોટનો પાવર આવે છે. એટલે અત્યારે યુનિટ જનરેશન ઓલી બાજુની સાઈડમાં ઓછું થાય અને આ બાજુની સાઈડમાં વધારે થાય છે, કેમ કે છે ને MC4 અહીંયા છે ને તૂટી ગયા છે, એટલે એમાં ભેજ લાગે એટલે પાવર આગળ જવા ન દે, એટલે શિયાળામાં પ્રોબ્લેમ વધારે આવે છે. અને પાછી આ જે સાઈડ છે ને અહીંયા હું જે ઊભો છું એ ઇન્વર્ટર વહેલું જ ચાલુ થાય ને ઓલી બાજુનું ઇન્વર્ટર રહ્યું ને એ મોડું ચાલુ થાય. હવે હું તમને ઉપર જઈને પહેલાં જે MC4 છે ને એ દેખાડી દઉં, તૂટી ગયા છે એ. હવે હું છે ને અહીંયા ઉપર આવી ગયો ને તમને દેખાડી દઉં, આ જે MC4 રહ્યા ને એ જો MC4 છે ને અહીંથી તૂટી ગયા છે, તમને થોડુંક દેખાડી દઉં. હા, જો અહીંથી એને આ હાવ તૂટી જ ગયા છે, ઢાંકણા બધાના તૂટી ગયા. એટલે આપણે આ છે ને નવા MC4 નાખી દઈ. અને વારીમાં કમ્પ્લેન કરીને એટલે એને કીધું ફોટા મોકલવાના. આજે આપણે નવા MC4 પાડ્યા નહીં એટલે હે ને વોરંટી પાછી એમણામ રહી જાય. હવે આ જો MC4 બદલાવે છે ને એટલે આ બધા MC4 અને એની હારે આપણે એને આ ક્રિમ્પિંગ ટૂલ લઈ આવ્યા છીએ આ MC4ને બંધ કરવા માટે. હવે જો હું તમને દેખાડી દઉં, આજે આ બધા છે ને આવડા આ બધા MC4 મેં બદલાવી નાખ્યા, નવા નાખી દીધા છે. અને જૂના તમને દેખાડી દઉં. આ જો આ જૂનાનો ઢગલો છે. આ જો તમને MC4 દેખાડી દઉં, MC4 રહ્યા ને એ હવે તૂટી ગયા છે, એટલે આમાંથી ભેજ જાય ને એટલે એને પાવર નથી બનતો, એટલે આપણે અત્યારે બધા MC4 બદલાવી નાખ્યા. અહીંયા કેબલ ટાઈ મારી દઈ. હવે હે ને આ જે મારી ઉપર જે પેનલ લાગી છે ને એના આપણે બારે બાર કનેક્ટર બદલાવી નાખ્યા છે. તમને દેખાડી દઉં, આ જો waaree કંપનીની 330 વોટની પેનલ છે, સામે waaree લખેલું છે. એટલે આ બધા કનેક્ટર બદલાવી નાખ્યા હવે, એટલે હવે લગભગ ચાલુ થઈ જશે આને. એ આપણે નીચે જઈને જોઈએ ઇન્વર્ટર ચાલુ થાય છે કે નહીં. હવે જે સામે જે ઓલી સાઈડ રહી ને અહીંયા બારે બાર કનેક્ટર બદલાવી નાખી અને પછી બેમાં સેમ વોલ્ટેજ આવે છે કે નહીં એ જરાક ચેક કરી લઈ. હવે આ જે પેલી સાઈડ છે ને એમાં બારે બાર પેનલના આપણે MC4 connect બદલાવી નાખ્યા છે. અને ઇન્વર્ટર આ બાજુ જોઈ લઈ, આ બાજુ આપણે ઇન્વર્ટર ચાલુ કરી દીધું છે હવે. અને આમાં જે સ્ટેટસ છે ને એમાં ડીસી પાવર અત્યારે તો 0 છે, કેમ કે થોડીક વાર લાગશે ચાલુ થતા, 10થી 45 સેકન્ડ બરાબર, 45 સેકન્ડ પછી ચાલુ થઈ જશે. અને આ બાજુ હવે જોઈ લઈએ ઇન્વર્ટરમાં, અહીં બારે બાર આજે MC4 છે ને એ બદલાવી નાખ્યા છે.
અહીંયા આવડી આ ડીસી ને એસી ને એમસીબી ચાલુ કરી દીધી. પછી 45 સેકન્ડ પછી આ ચાલુ થઈ જાય. હવે તમે જોઈ શકો છો કે આમાં છે ને 5 જ સેકન્ડની, 2 સેકન્ડની જ વાર છે. સેલ્ફ ચેક સ્ટેટ છે ને અહીંયા નોર્મલ આવી જાય. આમાં જો નોર્મલ આવી ગયો, હવે પાવર છે ને આ ધીમે ધીમે વધતો જાય અને પછી સ્ટેબલ થઈ જાય. એટલે હું તમને કહું કે કેટલો પાવર આવે છે. અત્યારે 703 વોટ આવે છે. હવે ધીમે ધીમે વધતો જાય. હવે આમાં જોઈ શકો છો કે આ જે પાવર છે ને એ સ્ટેબલ થઈ ગયો છે. 1767, 1764 વોલ્ટ આવે છે. એટલે ઇન્વર્ટર એટલા વોટ ઉપર કામ કરે છે. અને આ બાજુ ડીસી વોલ્ટેજ જોઈ લઈ, ડીસી વોલ્ટેજ 381 જેવા આવે છે અને એમ્પિયર 4.7 એમ્પિયર અને ગ્રીડમાં 265 વોલ્ટેજ ને 6.8 એમ્પિયર. એટલે ઇન્વર્ટર ચાલુ થઈ ગયું છે. અને જો તમારે કંઈ આવી પ્રોબ્લેમ આવે તો પહેલાં છે ને જે કંપનીની પેનલ હોય ને એ કંપનીમાં મેલ કરી દેવાનો કે અમે MC4 બદલાવીએ, ત્યાર પછી જ આપણે MC4 બદલાવવાના. અને એને હું તમને દેખાડી દઉં, આપણે જે જૂના અહીંથી MC4 કાઢ્યા ને એ કેટલા કાઢ્યા છે. આમ જો આખે આખી એને આવડી આ જે કોથળી છે ને એ બધા જૂના MC4ની જ છે. આમાં બધા તૂટી ગયેલા MC4 છે.